ચૈત્ર બીજ નિમિત્તે ભચાઉ પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભચાઉના સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા ચૈત્રી બીજ પર્વ નિમિત્તે વોધ ગેટથી મુખ્ય માર્ગો તથા મેઇન બજાર થઈ ભચાઉ પ્રજાપતિ સમાજવાડી સુધીના રૂટમાં શોભાયાત્રા ફરી વળી હતી. પ્રજાપતિ સમાજના શિરોમણી સંત શ્રી ગોરા ભગત શામજી બાપુ તથા દક્ષ પ્રજાપતિ મહારાજની પૂજા અર્ચના કરી ધામધૂમથી વાજતે ગાજતે રાસ ગરબા સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ કાર્યક્રમનું આયોજન ભચાઉ સમસ્ત પ્રજાપતિ સમાજ, પ્રજાપતિ મહિલા મંડળ ભચાઉ, પ્રજાપતિ નવયુવક મંડળ દ્વારા સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. તેમજ જ્ઞાતિના ભાઈઓએ પોતાના કામકાજ વ્યવસાય અડધો દિવસ બંધ રાખી આ શોભાયાત્રામાં સમાજના ભાઈઓ બહેનો વડીલો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમને અંતે સમાજનું ભોજન સમારંભનું આયોજન કરાયું હતું. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ દ્વારા.
શ્રી ભચાઉ પ્રજાપતિ સમાજના બે વિભાગ છે. ભચાઉમાં લગભગ 350 એક વિભાગ અને 150 બીજા વિભાગ, એમ મળીને 500 ઘર પરિવારો આજની આ જે રથયાત્રા અમે યોજી, રવાડી જે યોજી, એમાં એ પરિવારો હાજર રહ્યા અને ખૂબ જ ઉત્સાહભેર આ ચૈત્રી બીજના પવિત્ર તહેવારની અમે ઉજવણી કરી. મહિલા મંડળ અને યુવક મંડળ તેમજ ભચાઉ પ્રજાપતિ સમાજની કારોબારીના સભ્યોનું ખૂબ જ સરસ યોગદાન રહ્યું. એકંદરે જોતા ભચાઉ ગામમાં પહેલી વખત આ રવાડીનું આયોજન કરવામાં આવ્યું, જે એકંદરે ખૂબ જ સફળ રહ્યું.
આ સમાજમાં અત્યારે હું પ્રમુખ તરીકે બોલી રહ્યો છું. અત્યારે જે અમે કાર્યક્રમ કર્યો, ભવ્ય કાર્યક્રમ, એકતાની સાથે જે આનંદની લાગણી દેખાઈ રહી છે એ પ્રજાપતિ સૌને એકદમ આનંદની વાત થઈ.
ચૈત્રી બીજ નિમિત્તે આજ રેલીનું બહુ મોટું ભવ્ય આયોજન રાખેલ હતું અને આયોજનમાં બહોળી સંખ્યામાં લોકો પધાર્યા હતા. બહુ સાથ સહકાર સમાજનો પણ મળ્યો હતો. બહેનો તથા ભાઈઓનો બહુ એકદમ ખોબે ખોબે સહકાર પણ મળ્યો હતો અને બહુ લોકો આવ્યા પણ હતા અને રવાડી બહુ ઉત્સવથી ઉજવી.